અમરેલી જિલ્લામાં આવેલ ખાંભા નજીક કોડિયાર આશ્રમમાં ભગુડા નજીક આવેલ ભોયરાધાર આશ્રમના અર્જુનગીરી મહંત અહીં આરામ કરતા હતા ત્યારે હળવદ વિસ્તારના સાધુ અર્જુનગીરી અને અન્ય વ્યક્તિ સાથે મળ્યા સાધુને વિધર્મી હોવાનો આક્ષેપ સાથે માર્યો તેમની જઠ્ઠા કાતરથી કાપી નાખી લાઈવ વિડીયો બનાવી વાયરલ કરવાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ભગુડાના ભોયરાથમ આશ્રમના સાધુની લાંબી જટા કાપીને વાયરલ વિડીયો કરનાર સાધુ સામે લૂંટ સાથે હિન્દુ મુસ્લિમોની કોમી વેમનસ્ય ઉભું કરવા અંગેનો ખાંભા પોલીસમાં ગુનો નોંધાયો હતો આ ઘટનામાં જટા કાપનાર આરોપી અર્જુનગીરી સહિત બે વ્યક્તિ સામે મારામારી હુમલો કરી રૂપે એકવીસ હજારને લૂંટ કર્યાની ખાંભા પોલીસ મથકમાં ફરિયાદ અંગે આ ઘટનાની ગંભીરતા દાખવી પોલીસની અલગ અલગ ટીમો દ્વારા તપાસ હાથ ધરી હતી

તો ગઈ તારીખ બાર અગિયારના રોજ ખાંભા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી જેમાં ખોડિયાર આશ્રમ જે આવેલું છે ત્યાં અર્જુનગીરી નામના એક સાધુ આવેલા હતા અને ત્યાં બીજા બે સાધુ જેમાંથી એકનું પણ નામ પણ અર્જુનગીરી છે તેમને એમની જોડે આવી અને માથાકૂટ કરી હતી અને તેમની ઉપર એવા આક્ષેપ લગાવેલા કે તે વિધર્મી છે અને એમની પાસેથી રહેલા રોકડ અને એમની પાસે રહેલો ટેકનો સ્માર્ટ કંપનીનો મોબાઈલ અને બીજો મુદ્દામાં કુલ મળી એકવીસ હજાર એકસો પચાસ રૂપિયાની લૂંટ આચરી હતી અને ત્યારબાદ બંને સાધુઓ ફરાર હતા અમારી પોલીસને મળેલી હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એમનામાંથી જે એક મુખ્ય સાધુ છે જેમણે એમની જોડે વાળ કાપેલા હતા એ હળવદ પાસેના કોઈ આશ્રમના રહેવાસી છે એવું અમને જાણ હતા અમારી ટીમોને ત્યાં મોકલવામાં આવી હતી અને અમારી ટીમો એમને હળવદ પાસેના એક ગામમાંથી પકડી પાડેલા છે અને તેમને અહીંયા લઈ આવ્યા અને અરેસ્ટ કરેલા છે આની સિવાયના જે બીજા સાધુ છે એમનું પણ નામ બ્રિજેશગીરી આજ અમારી ઇન્વેસ્ટિગેશનમાં ખુલ્યું છે અને તપાસ જારી છે અને ટૂંક સમયમાં તેમની પણ ધરપકડ કરવામાં આવશે સાહેબ આ પ્રકારનું કૃત્ય કરવાનું કંઈક કારણ નહીં હજી એ હજી અમારી ઇન્વેસ્ટિગેશનમાં પેન્ડિંગ છે પણ આ એવું આની પાછળનું કોઈ કારણ હજી સુધી અમને જાણવા મળ્યું નથી જી એમને જે મુદ્દામાં લીધેલું એ બધું રિકવર થઈ ગયેલું છે અને કોર્ટની પરમિશનથી એ જે કમ્પ્લેન છે એમને પાછું આપી દેવામાં આવશે